અરવલ્લીની ગિરિમાળાઓમાં બિરાજમાન મા જગતજનની અંબાનું મંદિર વિશ્વભરમાં વિખ્યાત છે, ત્યારે દરરોજ હજારોની સંખ્યામાં માઈ ભક્તો મા અંબાના મંદિરે પહોંચી માતાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે છે. હાલમાં દિવાળી વેકેશનને કારણે ભક્તોનું ઘોડાપુર અંબાજી મંદિર ખાતે ઉમટી પડ્યું હતું. મોટી સંખ્યામાં ભક્તો દૂર દૂરથી મા જગતજનની અંબાના દર્શન અને માતાજીના ચરણોમાં શીશ નમાવવા માટે અંબાજી પહોંચ્યા હતા. ભક્તોએ મંદિરના ભંડાર છલકાવી દીધા હતા અને હાથ ખોલીને દાન કર્યું હતું, જેમાં સવા કરોડનું દાન કરાયું હતું, જેમાં ચારસો ગ્રામ સોના સહિત રૂપિયા એક પોઈન્ટ દસ કરોડની દાનપેટીમાં ગુપ્ત દાન કરાયું હતું. અંબાજી મંદિર ટ્રસ્ટના વહીવટદાર કૌશિક મોદીએ જણાવ્યું હતું કે દિવાળી પર્વની રજાઓ દરમિયાન અંબાજી મંદિર ખાતે આરાસુરી અંબાજી શક્તિપીઠ ખાતે ભક્તોનો ભારે પ્રવાહ જોવા મળ્યો છે. થરાદ પંથકમાં મોડી રાતે અને દિવસ દરમિયાન ધીમી ધારે કમોસમી વરસાદ વરસ્યો હતો. આ વરસાદના કારણે શહેરના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેનાથી સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. ખાસ કરીને બસ સ્ટેશન નજીકના નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. બસ સ્ટેશનના વર્કશોપની આગળ પણ કમોસમી વરસાદી પાણી ભરાઈ જતા અવરજવર મુશ્કેલ બની હતી. સામાન્ય વરસાદમાં પણ પાણી ભરાવાની સમસ્યા સર્જાતા સ્થાનિકોમાં તંત્ર સામે નારાજગી જોવા મળી રહી છે. લોકોએ આ સમસ્યાના કાયમી નિરાકરણની માંગ કરી છે. બ્રિજની પાળી સાથે બસ અથડાતા બે વ્યક્તિઓને પહોંચી ઈજા. બસમાં સવાર પચાસથી વધુ મુસાફરોને ઇમરજન્સી વિન્ડોમાંથી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા. બસ અને ટ્રેલર વચ્ચે ઓવરટેક અકસ્માત ટાળવા માટે બસ ચાલકે બસને બ્રિજની પાળી સાથે અથડાવી દીધી હતી. આ અકસ્માતને કારણે હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. National Highway Authority of India વિભાગ દ્વારા તત્કાલિક ઘટના સ્થળે પહોંચી ટ્રાફિક નિયંત્રણમાં લેવામાં આવ્યો હતો. બસ બ્રિજની પાળી સાથે ટકરાયેલી હોવાથી બસમાં ફસાયેલા પચાસથી વધુ મુસાફરોને ઇમરજન્સી વિન્ડોમાંથી બહાર કાઢવામાં આવ્યા. બસ ચાલકની સમય સૂચકતા અને ચાલાકીને કારણે મોટી જાનહાનિ ટળી હતી. પાટણ શહેરમાં નર્મદા કેનાલ આધારિત સુજલામ સુફલામ યોજનાના પાણી પુરવઠામાં વિક્ષેપ પડ્યો છે. ખોરસમ પમ્પિંગ સ્ટેશન આગળ નર્મદા કેનાલનો મુખ્ય વાલ્વ તૂટી જવાના કારણે સીધી સરોવરમાં પાણી આવતું બંધ થઈ ગયું છે. આ પરિસ્થિતિને કારણે આગામી બે દિવસ સુધી શહેરના લોકોને એક જ ટાઈમે પાણી આપવામાં આવશે. નર્મદા કેનાલની ખોરસમ પમ્પિંગ સ્ટેશનની આગળનો મુખ્ય વાલ્વ તૂટી ગયો છે. આ તકનીકી ખામીના કારણે ખોરસમ કેનાલથી નર્મદાનું પાણી સીધી સરોવરમાં આવતું હાલમાં બંધ થઈ ગયું છે, જેનાથી શહેરના પાણી પુરવઠા પર સીધી અસર પડી છે.
થરાદ તાલુકામાં કમોસમી વરસાદને કારણે ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. છેલ્લા દોઢ મહિનાથી ચાલુ રહેલા વરસાદ અને હાલમાં પણ પાણી રહે વરસી રહેલા કમોસમી વરસાદથી ઊભા પાક અને પશુઓના ઘાસચારાને વ્યાપક નુકસાન થયું છે, જેના કારણે ખેડૂતોમાં ચિંતાનો માહોલ સર્જાયો છે. આ કમોસમી વરસાદે તેમની ખેતીનો મોટો ફટકો આપ્યો છે. ખાસ કરીને બાજરી, મગફળી અને અન્ય પાકો સંપૂર્ણપણે નિષ્ફળ ગયા છે. પશુઓ માટેના ઘાસચારાની પણ ગંભીર અછત સર્જાઈ છે, જેનાથી પશુપાલકોની ચિંતામાં નોંધપાત્ર વધારો થયો છે.